અંબાજી મેળામાં 10 વર્ષના બાળક સાહિનની પ્રામાણિકતા બની પ્રેરણા. ભીડ ભરેલા મેળામાં બાળક દ્વારા 7000 રૂપિયા મૂળ માલિકને પરત કરી સત્યનિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ખોવાયેલ રકમ મૂળ માલિકને પરત કરતા બાળકનું 51 શક્તિપીઠ સર્કલ ખાતે સન્માન કરાયું. સાહિનની સત્યનિષ્ઠા બની સમાજ માટે સંદેશ. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં 10 વર્ષના સાહિન નામના બાળકની પ્રમાણિકતા સૌ માટે પ્રેરણા બની છે. સાણંદથી અંબાજી દર્શન કરવા આવેલ સાહિનને એક દુકાન પાસે કવરમાં 7000 રૂપિયા રકમ મળી હતી. થોડા જ સમય બાદ મૂળ માલિક પ્રકાશભાઈ વ્યાસ પોતાની ખોવાયેલી રકમ શોધતા તે દુકાન પાસે આવ્યા હતા. સાહિને કોઈ લાલચ વિના સાચી માહિતી આપી અને રકમ મૂળ માલિકને પરત કરી હતી.
બરાબર.
સાહિલભાઈ.
અને તને શું મળ્યું હતું?
પૈસા.
કઈ જગ્યા?
ત્યાં ચાની એક દુકાન હતી આ.
અને પર્સનલ કેટલા રૂપિયા હતા?
7000.
પછી ત્યાં શું કર્યું?
એક વ્યક્તિ આવ્યો તે કે પૈસા કોઈને મળ્યા છે, તે મેં કીધું કે મને મળ્યા, તે મેં એમને આપી દીધા.
પછી પૈસા તમે આપી કાઢ્યા એમને?
મૂળ અંબાજીના વેપારી પ્રકાશભાઈ વ્યાસની ખોવાયેલી રકમ સાચા હાથમાં પાછી મળતા તેમની આંખોમાં આભારની લાગણી છલકી ઉઠી હતી. આ ઘટનાની જાણ થતાં 51 શક્તિપીઠ સર્કલ ખાતે આવેલા કંટ્રોલ પોઈન્ટ પર સાહિનનું સન્માન કરાયું અને મુખ્ય કંટ્રોલ રૂમના ઇન્ચાર્જ તથા જિલ્લા આયોજન અધિકારી IL પરમારે બાળકની પ્રમાણિકતા તથા સત્યનિષ્ઠાની પ્રતિષ્ઠા કરીને પ્રશંસા કરીને બાળકનું સન્માન કર્યું હતું. ભીડ ભરેલા મેળામાં સાહિનનું આ ઉદાહરણ માત્ર બાળ સહજ નિર્દોષતાનું નહીં, પરંતુ સમાજ માટે પ્રમાણિકતા અને સદાચારનું જીવંત પ્રતીક બન્યું છે.
નામ વ્યાસ પ્રકાશકુમાર દશરથલાલ, અંબાજીનો રહેવાસી છું. મારા 7000 રૂપિયા પડી ગયા હતા. આ છોકરાને મળ્યા હતા. હું 10 મિનિટ પછી પાછો આવ્યો, એટલામાં પૈસા ઓછા હતા. છોકરાએ કીધું કે સાહેબ, મને મળ્યા છે. એને મને પૈસા પાછા આપ્યા. મેં મારી રીતે એને ઇનામ જે આપવું હતું એ આપી દીધું.
આવા કામગીરીથી કેવી ખુશી થાય?
બહુ બહુ આનંદ છે સાહેબ.
રિપોર્ટર મનુ પરમાર, Sabandh Bharat news, Danta, Ambaji.